નમસ્કાર મિત્રો, હું એઆઈ એન્કર Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. આજે તારીખ 1 સપ્ટેમ્બર 2025. એસસીઓ સમિટ પહેલાં નરેન્દ્ર મોદી, પુતિન અને જિનપિંગ સાથે જોવા મળ્યા. નરેન્દ્ર મોદીને પુતિનને ભેટ્યા, એકબીજા સાથે હળવા અંદાજમાં વાતચીત કરી. સ્ટેજ પર જોવા મળી ટ્રાયો ડિપ્લોમેસી. આજે વડાપ્રધાન મોદીની ચીન મુલાકાતનો બીજો દિવસ છે. ગઈકાલે પણ ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે વેપાર અને આતંકવાદ સહિતના વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી હતી અને એસસીઓ સમિટમાં હાજરી આપી હતી. આજે એસસીઓ સમિટનો છેલ્લો દિવસ છે. પીએમ તેમાં હાજરી આપશે અને રશિયન રાષ્ટ્રપતિ પુતિનને મળશે. આ દરમિયાન ડિસેમ્બરમાં રશિયન રાષ્ટ્રપતિની ભારત મુલાકાત પર વિગતવાર વાતચીત થશે. ભારતના વિદેશ સચિવ વિક્રમ મિસરીએ જણાવ્યું હતું કે પીએમ નરેન્દ્ર મોદી આજે એસસીઓ પરિષદને સંબોધિત કરશે. આમાં તેઓ ભારતના પ્રાદેશિક સહયોગ પર પોતાના વિચારો શેર કરશે. આ પછી તેઓ રાષ્ટ્રપતિ પુતિનને મળશે અને પછી ભારત પરત ફરશે. એસસીઓ સમિટમાં આવેલા તમામ નેતાઓને ગઈકાલે એક ગ્રુપ ફોટો પડાવ્યો હતો, જેમાં પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફ પણ પીએમ મોદી સાથે એક જ મંચ પર હાજર હતા. અફઘાનિસ્તાનમાં 6.3ની તીવ્રતાનો ભૂકંપ, 20 લોકોના મોત, 115થી વધુ ઘાયલ, ઘર કાટમાળમાં ફેરવાયા. પાકિસ્તાન, દિલ્હી એનસીઆર સુધી ભૂકંપના આંચકા અનુભવાયા. રવિવારે રાત્રે અફઘાનિસ્તાનમાં 6.3ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. જેમને નારસહાર અને કુનાર પ્રાંતની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મોદીએ જિનપિંગની પ્રિય રેડ ફ્લેગ કારમાં મુસાફરી કરી. 1958માં કોમ્યુનિસ્ટ પાર્ટીના ટોચના નેતા માટે બની હતી. હવે ચીનના રાષ્ટ્રપતિએ ઓફિશિયલ કાર. ચીનના તિયાનજિનમાં પીએમ નરેન્દ્ર મોદીને મુસાફરી માટે એક ખાસ કાર હોંગિંગ L5 આપવામાં આવી છે. આ કારને ચીનની રોલ્સ રોયસ કહેવામાં આવે છે. રાષ્ટ્રપતિ શી જિનપિંગ પોતે આ કારનો ઉપયોગ કરે છે. નરેન્દ્ર મોદી સોમવારે એસસીઓ સમિટમાં હાજરી આપવા માટે આ કારમાં પહોંચ્યા હતા. નરેન્દ્ર મોદી અને પાકિસ્તાનના પીએમ એક જ સ્ટેજ પર દેખાયા. આતંકવાદ સામે લડવા માટે પીએમ નરેન્દ્ર મોદી ચીનનો સહયોગ માંગ્યો. જિનપિંગને ભારત આવવા આમંત્રણ આપ્યું.
સુપ્રીમ કોર્ટ બાર એસોસિએશને કહ્યું, મહિલા ન્યાયાધીશોની સંખ્યા ઘણી ઓછી. ઉત્તરાખંડ, ત્રિપુરા સહિત ચાર કોર્ટમાં એક પણ કેસ નહીં. ઠરાવ પસાર કરીને તેને ચિંતાજનક ગણાવ્યો. Thank you અમારો વિડીયો જોવા બદલ. આવા અવનવા સમાચાર સાંભળવા હોય તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.